આમાં નવું શું છે? આ તો બધાને આવડતો જ હોય છે. હા, તો આજે આપણે ગુજરાતી sambharo બનાવવાના છીએ, જે બધાના ઘરે ઘરે બનતો જ હોય છે, પણ બધાના ઘરની રીત થોડી થોડી અલગ હોય છે. તો આજે મેં તમને મારા ઘરની રીત શેર કરી છે. તો હું અત્યારે ઉનાળામાં તો ખાસ રસ રોટલી સાથે આ sambharo બનાવું જ છું અને બધાને બહુ જ ભાવે છે. તો થોડી અલગ રીત છે આજે, તો એકવાર જરૂરથી આ વિડીયો ટ્રાય કરજો, તમને લોકોને બધાને બહુ જ ભાવશે. તો ત્રણથી ચાર મિનિટમાં જ બની જશે અને ખાવાનો એમ કહેવાય ને અનેક ગણો સ્વાદ વધારી દેશે. તો ફટાફટથી આપણે બનાવવાનો સ્ટાર્ટ કરીએ. તો એના માટે અહીંયા તમારી પાસે જે અવેલેબલ હોય ને એ લઈ લેવાનું શાકભાજીમાં. તો અહીંયા મેં કોબી, ગાજર, કેપ્સિકમ, ટમેટું, કેરી, અત્યારે માર્કેટમાં કાચી કેરી આવે જ છે તો મેં એ લીધેલી છે, અને સાથે ટિંડોરા. તો ટિંડોરા પણ આમાં બહુ મસ્ત લાગતા હોય. તો સૌથી પહેલાં બધી વસ્તુને મેં ધોઈ લીધેલી છે અને આ ટિંડોરાને પલાળી દેવાના અને આ રીતે હાથેથી ઘસીને ધોવાના, જો આ રીતે, એટલે ઉપરનો જે મેલ ને બધું હોય ને એ નીકળી જશે. તો આ સારા પાણીએ આપણે પલાળીને રાખીએ થોડી વાર માટે, ત્યાં સુધી હું બીજા બધા શાકભાજી કટ કરી લઉં. તો કોબી પણ ઉપરથી કાઢી લીધેલી છે અને પહેલેથી ધોઈને લૂછી દીધેલી છે. તો એકદમ પતલી પતલી હું એને આ રીતે સુધારી દઈશ. અહીંયા તમારે તમારી ચોઈસ પ્રમાણેના શાકભાજી કટ કરવાના રહેશે, એટલે લાંબા કે અથવા તો પીસ કરવાના રહેશે. તો અહીંયા મેં બધી વસ્તુ લાંબી લાંબી કટ કરેલી છે. અહીંયા ગાજરને પણ લઈ લીધેલું છે છાલ ઉતારીને અને એને પણ આ રીતે લાંબા લાંબા કટ કરી દઈએ. સાથે કેપ્સિકમ પણ એ જ રીતે આપણે કરી દઈએ. તો અહીંયા પ્લસ માઇનસ તમે જે કરી મતલબ કરવું હોય એ શાકભાજી એડ કરી શકો છો. અને હા, તમારી પાસે જો આમાંથી અમુક વસ્તુ ના હોય ને તોય ચાલે, સ્કીપ કરી શકો છો. ઓછી વસ્તુમાં પણ આ sambharo સરસ જ લાગશે. પણ આ રીતે બનાવશો તો ખાવાનો અનેક ગણો ટેસ્ટ વધી જશે અને જમવાની બહુ મજા આવશે. અને ખરેખર કહું ને તો શાકની પણ જરૂર નહીં પડે એમ. અને ટમેટામાં હું આ રીતે વચ્ચેથી બી કાઢીને લઉં છું, તો એ તમે શાક દાળમાં વાપરી શકો એ બીને. અને જો તમારે આમનામ લેવા હોય તો પણ ચાલે, પણ આપણે એકદમ પાણી પાણી ના થાય ને એ માટેનું ખાસ ધ્યાન રાખ્યું છે. આમ ક્રિસ્પી અને થોડો કડક રહે ને એવો sambharo બનાવશું, એકદમ ઢીલો ઢીલો નહીં. તમારે જો એવો કરવો હોય તો તમે બી રાખી શકો છો ટમેટાના. અને આને મેં ટિંડોરાને એકદમ સરસ લૂચી લીધેલા છે અને એને પણ લાંબા લાંબા ઝીણા ઝીણા સુધારી દીધેલા છે. હવે આપણે એને વઘારી લઈએ. તો અહીંયા મેં ત્રણ ચમચી જેટલું તેલ મૂકેલું છે, તમે બેથી ત્રણ ચમચી લઈ શકો. તેલ પ્રોપર થઈ જાય એટલે અડધી ચમચી રાઈ નાખી દેવાની છે. અને રાઈ એકદમ તતડે ને એટલે કે રાઈ પ્રોપર ફૂટી જાય ને પછી એના અંદર જીરું એડ કરવાનું. તો અહીંયા અડધી ચમચી જીરું નાખ્યું છે અને સાથે અહીંયા ટેસ્ટ તમે જે રીતે ખાતા હોય ને તીખાશ એ પ્રમાણેના મરચાં લેવાના રહેશે. મરચાં અને પાંચ છ લીમડાના પાન લીધેલા છે. તો વઘાર પણ એકદમ સિમ્પલ જ છે. તો આ રીતે થોડા મરચાં થઈ જાય એટલે વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર નાખી દઈએ અથવા તો નાની અડધી ચમચી જેટલી હળદર. અને તરત જ એના અંદર સૌથી પહેલાં તો ટિંડોરા નાખવાના રહેશે. તો આ રીતે ટિંડોરાને પહેલાં મિક્સ કરી અને થોડી વાર માટે એટલે કે એકાદ મિનિટ માટે ચડવા દેવાના છે અને ગેસની ફ્લેમ લો રાખવાની છે. તો આ રીતે ચડશે ને પ્રોપર ટિંડોરા, એટલે કેવા એકદમ નથી ચડાવવાના, આપણે થોડા અધકચરા થાય ને એવા કરશું. તો એને ઢાંકીને એક મિનિટ માટે જ રહેવા દઈશું. તો એક મિનિટ થશે ને એટલે આની વરાળમાં સરસ થોડાક એમ કહેવાય ને એ થોડા ચડી જશે, કારણ કે એને ચડતા થોડી વાર લાગતી હોય છે, એટલા માટે આપણે પહેલાં એડ કર્યા છે.
હવે ટિંડોરા થઈ જાય એટલે તરત જ એના અંદર આપણે કેપ્સિકમ અને ગાજર નાખી દઈએ, કારણ કે કોબીને ને એ બધાને ચડતા વાર બિલકુલ નહીં લાગે. તો આ રીતે જે પહેલાં આવા શાકભાજી હોય ને કડક ને એવા, એને પહેલાં નાખી દેવાના. તો આ રીતે એને થોડી વાર સાતળી દઈશું અને તરત જ એના અંદર આપણે, હા જો હું તમને કહી દઉં કે મીઠું હમણાં નહીં નાખતા, તો મીઠું નાખશો ને તો એનો મીઠાનું પાણી છોડતું હોય છે મીઠું, જેથી કરીને આપણો sambharo એકદમ ક્રિસ્પી નહીં બને, પોચો પોચો થઈ જશે, એટલા માટે લાસ્ટમાં એડ કરશું. હવે અહીંયા આપણે જે કાકડી અને કોબી હતી ને એને નાખી દઈએ. તો આ રીતે કોબી જ અંદર નાખી એને પણ એકવાર મિક્સ કરી દઈએ બધી વસ્તુને, અને ટમેટા આપણે લાસ્ટમાં એડ કરશું. તો આવું વસ્તુનું ધ્યાન રાખશો ને તો sambharo એકદમ મસ્ત ક્રિસ્પી બનશે અને બિલકુલ પણ પાણી નહીં રહે એવો બનશે. અને જો તમારે પાણીવાળો કરવો હોય તો આમ કહેવાય ને થોડી વાર વધારે ચડાવવાનો, તો એકદમ પોચો થશે. પણ આ રીતે આવો આવો sambharo હશે તો બહુ મજા આવશે. તો આ sambharo આપણે રેડી થઈ ગયો છે. તો આ ટાઈમે લાસ્ટમાં આપણે એના અંદર ટમેટું નાખી દઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું. મીઠું સંભારામાં હંમેશા લાસ્ટમાં નાખવાનું, જો પહેલાં નાખવામાં આવશે તો વધારે પાણી છોડશે અને એકદમ ઢીલો ઢીલો થઈ જશે sambharo. એટલે તમને એવો ફાવતો હોય તો તમે નાખી શકો છો પહેલાં. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈએ. તો જો આપણો sambharo કેટલો દેખાવમાં જ સરસ બન્યો છે અને ખાવામાં અનેક ગણો સરસ છે, કારણ કે આ ખાવાની બહુ મજા આવતી હોય છે. અને આપણે અહીંયા બારોબાર કોથમીર નાખી દીધેલી છે ઉપરથી. અને લાસ્ટમાં કેરી જે છે, અહીંયા મેં તોતા કેરી લીધેલી છે, તમે કોઈ પણ કેરી નાખી શકો કાચી, કારણ કે આ થોડો આનો ટેસ્ટ ખાટો મીઠો હોય એટલે મને બહુ ભાવે છે. તો આ રીતે હું ઉપરથી છીણીને નાખીશ. તો આ રીતે છીણીને નાખશો ને તો એકદમ મસ્ત ટેસ્ટ આવશે એનો, થોડી ખટાશ ને એવું આવશે તો બહુ મજા આવતી હોય ખાવાની. તો આ રીતે ઉપરથી થોડી કેરી તમને જે રીતે ફાવે એ રીતે નાખવાની અને સાથે અહીંયા દાડમના દાણા. આની અંદર જો અત્યારે બજારમાં દ્રાક્ષ પણ મળે છે, ગ્રેપ્સ, તો એ દ્રાક્ષને પણ તમારે એકદમ સરસ રીતે ધોઈ એના કટ કરીને પણ આની અંદર એડ કરી શકો છો. અને આ રીતે આપણો sambharo ગરમ ગરમ સર્વ કરજો, બધાને ખાવાની બહુ મજા આવશે. અને જો ઘરમાં ઘણીવાર શાક ના હોય ને આવું કંઈક બનાવવું હોય કે જલ્દી કંઈક કરવું હોય ને તો પણ કરી શકો અને જમવામાં બાજુમાં પણ તમે કરી શકો છો sambharo. તો ગુજરાતી ઘરોમાં તો હોય જ છે રોજે, તો મારા ઘરમાં આ રીતે બને છે. તમારા ઘરમાં sambharo બને છે કે નહીં એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને કોને કોને sambharo બહુ ભાવે છે એ પણ મને કમેન્ટ જરૂરથી કરજો. મારા વીડિયો તમારા જીવનમાં થોડા પણ યુઝફુલ થતા હોય ને તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.